હલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું bharela gunda ane marcha nu sak, જેને તમે સંભારો પણ કહી શકો. રોટલી, ભાખરી, પરાઠા, પૂરી સાથે ખાવાની બાળકો તથા મોટા બધાને બહુ મજા આવશે. બાળકો નહીં ખાતા હોય તો પણ બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ જશે અને એકદમ ટેસ્ટી એવું બનાવીશું. રેસીપી ગમે તો મારા વિડીયોને વધુ વધુમાં શેર કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ચેનલ ઉપર નવા હો અને વીડિયો જોતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. ગુંદાનું અને મરચાંનું ભરેલું શાક બનાવવા માટે પહેલાં આપણે અઢીસો ગ્રામ જેટલા ગુંદા લઈ લીધા છે. તેને ચોખ્ખા પાણીએ ધોઈ અને સાફ કરી કોટનના કપડાએ લૂછી લેશું અને પછી તેના ડાળખીનો ભાગ જુદો કરીને ઉપરથી આવી રીતે ટોપકાના ભાગને પણ બધા જ ગુંદામાંથી જુદો કરી લેવાનો છે. અને પછી દસ્તા કે કોઈ વજનવાળી વસ્તુથી આવી રીતે ગુંદાને આગળથી મારીને તેનો ભાગ ખુલ્લો કરી લેશું અને પહેલાં બધા જ ગુંદાને આવી રીતે ફોડી લેશું અને પછી સળી કે પછી ચપ્પુની મીઠાવાળી કરીને આવી રીતે તેમાં બધા જ ગુંદામાંથી તેના ઠળિયાનો ચિકાસવાળો ભાગ આપણે કઢી કરી લેવાનો છે. ચપ્પુને મીઠાવાળી કરવાથી તેના ચિકાસવાળો અને ઠળિયો તરત જ આસાનીથી નીકળી જશે. બધા જ ગુંદામાંથી આવી રીતે આપણે ઠળિયાનો ભાગ કાઢી લેવાનો છે. અને ગુંદાને હવે એક બાઉલ કે નાના વાસણમાં લઈ લઈશું અને તેમાં ઉપરથી એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને આવી રીતે બરાબર મિક્સ કરીને લગભગ પંદરથી વીસ મિનિટ માટે એક બાજુ મૂકી દેશું, જેથી ગુંદાની બધી જ ચિકાસ નીકળી જશે. અને તેટલા સમયમાં આપણે તેના સ્ટફિંગનો મસાલો તૈયાર કરી લઈશું. મિક્સચરના ચટણી જારમાં આપણે વન ફોર્થ કપ જેટલા સિંગદાણા, વન ફોર્થ કપ જેટલી ઝીણી સેવ, તમે ચણાનો લોટ કે કોઈપણ ફરસાણ લઈ શકો, અને બે મોટી ચમચી જેટલા તલ લઈ લઈશું, એક મોટી ચમચી જેટલા સૂકા ધાણા, એક મીડિયમ સાઇઝની ચમચી જેટલા વરિયાળી અને બે ચપટી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર. અને હવે ચટણી જારને બંધ કરીને આપણે પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરીને આવી રીતે અધકચરો પાવડર તૈયાર કરી લેશું. હવે ગુંદાની ચિકાસને બેલેન્સ કરવા માટે આપણે એક મોટી ચીર જેટલી કાગડા કેરીને છાલ ઉતારીને તેને ખમણીને લઈ લેશું. કેરીનો સ્વાદ આ શાકમાં સરસ આવે છે, એટલે બને ત્યાં સુધી આવી રીતે કેરી ખમણીને લેવી અને ન હોય તો આમરું આમચૂર પાવડર કે એક મોટા લીંબુનો રસ પણ તમે લઈ શકો. એક ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી જેટલો ગોળ એડ કરીશું. ગોળથી કેરીનો સ્વાદ બેલેન્સ થઈ જશે. અડધા કપ જેટલા લીલા ધાણા અને વન ફોર્થ કપ જેટલું લીલું લસણ સમારેલું લેશું. લીલું લસણ ન હોય તો તમે સૂકું લસણ બે ચમચી જેટલું ખાંડીને લઈ શકો. બે ચમચી તેલ એડ કરીશું અને બધી જ વસ્તુને હાથથી આવી રીતે મિક્સ કરીને આવું ટેક્સચર આપણે તૈયાર કરી લેવાનું છે. હવે મરચાંના મેં આવી રીતે લાંબા મરચાંના એકમાંથી ત્રણ ભાગ કરીને વચ્ચેથી બીજનો ભાગ કાઢી લીધેલો છે. તેમાં વચ્ચે આવી રીતે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે તે આપણે ભરી લઈશું અને મરચાંમાં આ સ્ટફિંગનો સ્વાદ સારો આવશે. અને તેવી જ રીતે આપણે ગુંદાને પણ લઈ લઈશું હવે, અને ગુંદામાં પણ આંગળીથી આવી રીતે દબાવીને આપણે સ્ટફિંગ ભરી લઈશું બધા જ ગુંદામાં. જો તમે આવી રીતે મરચાં અને ગુંદાનું શાક નહીં ખાધું હોય તો એક વખત જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે અને બધાને ભાવશે. બાળકો નહીં ખાતા હોય તો પણ તે ખાશે, બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ જશે. હવે આવી રીતે આપણે બધા જ ગુંદામાં દબાવીને બધો જ મસાલો ભરી લેવાનો છે. ગુંદા ભરાઈ જાય પછી લગભગ ત્રણ ચાર મોટી ચમચી જેટલો સંભારો વધશે તે આપણે એક બાજુ મૂકી દઈશું, તેનો આપણે પછી ઉપયોગ કરવાનો છે. એટલે ગુંદામાં જેટલો મસાલો સમાય તેટલો ભરી લેવાનો છે. હવે આપણે શાક બનાવવાનું છે, તેના માટે એક નોનસ્ટિક કે જાડા તળિયાવાળી પેનને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મૂકી ત્રણ મોટી ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ હલકું એવું ગરમ થઈ જાય એટલે તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. રાઈને આપણે તતડી જવા દેવાની છે. રાઈ ફૂટી જાય પછી જ આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરુંને પણ તતડવા દઈશું. બે ચપટી હિંગ એડ કરીશું, ચારથી પાંચ મીઠા લીમડાના પાન એડ કરીશું અને બે મોટી ચમચી જેટલા તલ એડ કરીશું. તલ તમને ન ભાવતા હોય તમે સ્કીપ પણ કરી શકો, પણ આ શાકમાં તલનો ટેસ્ટ સારો આવે છે. અને એક મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું એટલે તલ બધા જ ફૂટી જશે અને એકદમ ક્રન્ચી ટેસ્ટ આવશે, જે શાકમાં ખૂબ જ સરસ લાગે છે. તલ બધા ફૂટી જાય પછી હવે આપણે જે ગુંદા ભરીને રાખ્યા છે તે પહેલાં તેમાં એડ કરીશું અને બરાબર મિક્સ કરી દઈશું. બધા જ ગુંદાને તેલથી કોટ કરીને આપણે ત્રીસ સેકન્ડ માટે આવી રીતે ચલાવી લેશું અને પછી મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દેવા છે, જેથી ગુંદા સરસ એવા ચડીને થોડા ક્રિસ્પી થશે. હવે ખોલીને તમે બધું મિક્સ કરી દેજો અને પછી જે આપણે મરચાં તૈયાર કર્યા છે તે હવે એડ કરીશું. મરચાં અને ગુંદાને સાથે એડ કરવાથી મરચાં જલ્દી ચડી જશે એટલે તે વિખાઈ જશે, એટલે આપણે પછી આવી રીતે ગુંદા થોડાક એવા સોફ્ટ થાય પછી જ એમાં એડ કરવાના છે. ફરી પાછું બે મિનિટ માટે ઢાંકી દેશું. બે મિનિટ થઈ જાય પછી ખોલીને તમે જોશો તો ગુંદા અને મરચાં બંને એક જ સરખા સોફ્ટ થઈ ગયા છે. હવે જે મસાલો વધ્યો છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને મસાલાને શાકમાં બરાબર મિક્સ કરીશું ને થોડા એવું બધું મિક્સ થઈ જાય એટલે ઉપરથી થોડું પાણી છાંટીશું ને ઢાંકીને એક મિનિટ માટે મૂકી દઈશું, જેથી મસાલો પણ સરસ એવો શાકમાં ભળી જાય અને બધો ટેસ્ટ એકસરખો થઈ જાય. એક મિનિટ પછી તમે ખોલીને બધું બરાબર મિક્સ કરીશો. તમે જુઓ તેમ ગુંદા અને મરચાં બંને કલર પણ સરસ થઈ ગયો છે અને બધું જ એકદમ સરસ એવું મિક્સ થઈને થોડું એવું ક્રન્ચી એવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આપણે ગુંદા મૂકવામાં અને મસાલો બનાવવામાં મીઠું એડ કર્યું હતું એટલે ઉપરથી એડ નથી કર્યું. જો તમને ઓછું લાગે તો તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે અત્યારે થોડું નાખી શકો. હવે ઉપરથી આપણે આવી રીતે એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરીશું. જો ન હોય તો તમે મેથી પાવડર પણ એડ કરી શકો અને તેને બરાબર મિક્સ કરીને ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે. તો તમે જુઓ તેમ એકદમ સરસ એવું bharela gunda ane marcha nu sak તૈયાર થઈ ગયું છે. તેને તમે સંભારો પણ કહી શકો. સર્વિંગ બાઉલમાં લઈને ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.